મિત્રો, આજે હું તમને સરસ મજાની કન્ડિશનની અંદર ટોપ મોડલ ગાડી, એકદમ કન્ડિશનની અંદર ગાડી બતાવવાનો છું. મારુતિ સુઝુકીની વેગેનર ગાડી, બરાબર? 2018નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે મિત્રો. ફર્સ્ટ ઓનર આપણી ગાડી રહેવાની છે, કોઈ જાતનો ખર્ચો નહીં મિત્રો. એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ શોરૂમ કન્ડિશનની અંદર આપણી ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ વીમો ચાલુ જોવા મળી જવાનો છે. VXI ગાડીની અંદર વેરિયન્ટ રહેવાનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ સરસ મજાની તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં પણ ગાડીની અંદર તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, તમને વાત કરી દઉં કે ગાડીની અંદર તમને GJ 27નું પાર્સિંગ જોવા મળી જવાનું છે. ચારે ચાર વિન્ડોની વાત કરી દઉં તમને તો ચારે ચાર વિન્ડો મિત્રો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. જોરદાર નીટ એન્ડ ક્લીન ઇન્ટેરિયર તમે જોઈ શકો છો ગાડીની અંદર. અને બીજું મિત્રો, સરસ મજાના લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, એસીની તમને વાત કરી દઉં તો સરસ મજાનું કંપનીનું ચિલ્ડ એસી ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પાવર વિન્ડો જોરદાર છે અને પાવર સ્ટેરિંગ પણ ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ કંપનીનું જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, તમને એ જણાવી દઉં કે આ ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. અને મિત્રો, ગાડીના ટાયરોની તમને વાત કરી દઉં તો ગાડીના ટાયરોની કન્ડિશન તમે જોઈ શકો છો કે ચારે ચાર ગાડીના ટાયરોની કન્ડિશન 90થી 95% નકશીની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. મિત્રો, આપણી ગાડી 100% તમને નોન એક્સિડન્ટ ગાડીની ગેરંટી સાથે આપવાની છે. અને મિત્રો, આ ગાડીની અંદર તમને લોનની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મિત્રો, ગાડીની અંદર લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત 3 લાખ રૂપિયામાં 2018નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી તમને આપી દેવાની છે, petrol plus CNG sequence kit સાથે. મિત્રો, પહેલા તે પહેલા મિત્રો, કોન્ટેક્ટ નંબર મારો ડિસ્પ્લેની ઉપર આપેલો છે. અને મિત્રો, આ ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે.